પણ પોતાના સમાજ માટે કંઈક કરી શકે એ દિશા તરફ લઈ જવા માટેના વિચારો કરી અને એક દિશા નક્કી કરી અને આ અઠ્યાવીસ વર્ષ પહેલા શરૂઆત કરી. એના કારણે સમાજના આગેવાનોએ વિચાર કરી અને આ સમૂહ લગ્નનું આયોજનની શરૂઆત કરી. આજે અઠ્યાવીસ વર્ષ થયા, પણ આ સમાજના આગેવાનોની ચિંતા હતી કે મારે મારા સમાજને જો સારા સમાજનું નિર્માણ કરવું હશે તો એને આ દિશા તરફ લઈ જવો પડશે. પણ આજે અઠ્યાવીસ વર્ષ થયા પછી આપણે સમીક્ષા કરવાનો સમય પણ આવી ગયો કે અઠ્યાવીસ વર્ષ પહેલા આ લોકોએ જે વિચાર કર્યો તો એ હજી એ વિચાર ઉપર આપણે ઉભેલા છે કે નહીં? કે અઠ્યાવીસ વર્ષ પહેલા આગેવાનોએ ચિંતા કરી હતી કે મારો સમાજ સક્ષમ બને, ચાલો સંગઠિત થયો, એમાં હું ના નથી પાડતો કે સંગઠિત થયું, પણ જે શિક્ષણની એમણે ચિંતા કરી હતી કે મારો સમાજ શૈક્ષણિક રીતે આગળ વધે, એમાં ક્યાં આપણે છે? આપણે સમૂહ લગ્નનું આયોજન થતું હોય ત્યારે આ દેખાદેખીના સમયમાં હજી પણ આપણે ઘરે લગ્ન કરવાનો આગ્રહ રાખીએ, હજી પણ આપણે વ્યસન મુક્ત સમાજ બનાવવાનો અઠ્યાવીસ વર્ષ પહેલા આપણા આગેવાનોએ વિચાર કર્યો હતો, એમની જે વિચાર એમની જે દિશા આપવાનું નક્કી કર્યું હતું, આજે એ વ્યસન મુક્ત સમાજમાં આપણે ક્યાં છીએ? આપણે શૈક્ષણિક રીતે સમાજને શિક્ષિત બનાવવા માટે સમાજના આગેવાનોએ પ્રયત્ન કર્યો, સમાજ શિક્ષિત રીતે ક્યાં છે? આ પાંચ છ પરિબળોમાંથી હું અત્યારે એક પરિબળમાં સમાજના આગેવાનોને અભિનંદન એટલા માટે આપું કે સમાજ સંગઠિત થયો, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ બાકીના પરિબળોમાં હજુ પણ આપણે આજના યુવાનો સાથે જોડી અને હજુ પણ આ બાકીના પરિબળોમાં આપણે કામ કરવાની જરૂર છે. સમાજની વસ્તી એ સમાજની શક્તિ છે. એ શક્તિના આધારે, વસ્તીના આધારે સમાજનું શિક્ષણનું આંકલન કરીએ કે સમાજ ક્યાં હતો અને ક્યાં છે અઠ્યાવીસ વર્ષ પછી, તો એ કદાચ વિચાર કરીએ તો આપણે ક્યાંક ને ક્યાંક આનંદ લેવા માટે અથવા મનને રાજી કરવા માટે એમ કહી શકાય કે શૈક્ષણિક રીતે આપણા સમાજનો વિકાસ થયો, પણ વસ્તીના આધારે એનું મૂલ્યાંકન કરો તો હજુ પણ શિક્ષણનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં ઓછું. આપણે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું. ગયા વખતે કદાચ સત્યાવીસ અઠ્યાવીસ લગ્ન હતા, આ વખતે તેતાલીસ લગ્ન.
તમે સમાજના આગેવાનો આ આયોજન શા માટે કરે? આ રાજાભાઈ ચારિયા કે મેરામણ બાપા પોતાના ઘરે લગ્ન હોય ને તો એ ફોન નહીં કરે, એ ખાલી કંકોત્રી મોકલી દેશે કે રાજેશભાઈ આવી જશે, કંકોત્રી મળી જશે. પણ જ્યારે સમૂહ લગ્ન હોય ને ત્યારે ચોક્કસપણે બધા આગેવાનોને રૂબરૂ મળી ફોન ઉપર વાત કરી અને તમારે આવવાનું જ છે એવો આગ્રહ કરતા હોય. એટલા માટે કરતા હોય કે સમાજનો જ્યારે આવો યજ્ઞ થતો હોય, આર્થિક રીતે સમાજને સક્ષમ બનાવવા માટેના પ્રયત્ન થતા હોય, ત્યારે સમાજના આગેવાન, સમાજના દીકરાની જવાબદારી છે કે એ પ્રસંગમાં હાજરી આપે. અને એટલા માટે અમે અહીંયા આવતા હોય. પણ હજુ પણ આ દેખાદેખીના સમયમાં અત્યારે ઘણા સમાજો પોતાના બંધારણો બનાવે, એ બંધારણ બનાવી અને સમાજને એ દિશા તરફ લઈ જવા માટે આગળ વધતા. પણ હું હંમેશા ચિંતા કરું છું કે સમાજને ચલાવવા માટે બંધારણની જરૂર નથી, સમાજને સાચી દિશા તરફ લઈ જવા માટે સમાજને સમજણની જરૂર છે. હવે હું તમને કહું કે આ સમાજના આગેવાનો બધા સાથે મળીને છેલ્લા મહિના દોઢ મહિનાથી દીકરીનું કરિયાવર લેવું, કોને આમંત્રણ આપવું, કેવી કંકોત્રી છાપવી, એમાં કઈ ભૂલ ન થાય એ બધું જુઓ. આ બધું લગ્ન સમયે પોતાના ઘરે લગ્ન કરતા હોય ત્યારે એને ચિંતા એટલી ન હોય, કંકોત્રીમાં લખવાના જ ન હોય, કારણ કે પરિવારના જ નામ હોય. અહીંયા તો ક્યાં આગેવાનનું નામ લખવું, કેને ભૂલાઈ ન જાય, અહીંયા કોઈનું સન્માન ન ભૂલ રહી જાય, એવી બધી ચિંતાઓ સાથે સમાજના આગેવાનો આવી ચિંતા કરીને આ સમૂહ લગ્નનું આયોજન કરતા હોય.